લઘુત્તમ વેતન મેળવતા કર્મચારીઓ માટે એક મહત્વના સમાચાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહ્યા છે. શ્રમિકો માટે ગુજરાત સરકારે અન્નપૂર્ણાને વ્યાપક બનાવવા માટેનો આ એક મહત્વનો નિર્ણય લીધો છે. અસંગઠિત ક્ષેત્રના 1.60 કરોડ શ્રમિકો માટે ગુજરાત સરકાર દ્વારા આ એક મોટું પગલું ભરવામાં આવી રહ્યું છે. ભૂખ ભાગશે બજારના જંક ફૂડ પ્લસ કુપોષણને નાથવા હ્યુમન બિલ્ડઅપ યોજના શરૂ કરવામાં આવી રહી છે. ઈ નિર્માણ કાર્ડ નહીં હોય તો પણ દુકાને નોકરી કરતા ગુમાસ્તાથી લઈ ફેરિયાઓને ભોજન મળશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઔદ્યોગિક ક્ષેત્ર ભરચક બજારોમાં રૂપિયા 5થી લઈ રૂપિયા 15ની મર્યાદામાં ભરપેટ ભાણું પીરસાશે. કેરળ પછી ગુજરાતમાં ફૂડ ફોર ઓલ માટે 1 મે વિશ્વ મજૂર દિવસથી આરંભની શક્યતાઓ જોવા મળી રહી છે. વ્યવસાયને આધારે અસંગઠિત ક્ષેત્રના કામદારોનું વર્ગીકરણ પણ કરવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો જંક ફૂડ અને નબળી ગુણવત્તાના ખોરાકથી હ્યુમન વેલ્થને સુરક્ષિત રાખવા ગુજરાત સરકાર ફૂડ ફોર ઓલ તરફ આગળ વધી રહી છે. એક દાયકાથી રાજ્યમાં બાંધકામ ક્ષેત્રના શ્રમિકો માટે અન્નપૂર્ણા ભોજન યોજના કાર્યરત છે, જેમાં માત્ર નોંધાયેલા ઈ નિર્માણ કાર્ડ ધરાવતા શ્રમિકોને 5 રૂપિયે ભોજન મળશે, જેને વિસ્તારીને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો સુધી લઈ જવાશે. રાજ્યમાં આ પ્રકારના 1.60 કરોડ શ્રમિકો છે, જેમને રૂપિયા 5થી રૂપિયા 15ની મર્યાદામાં કામના સ્થળે જ ભરપેટ ભાણું મળે તેવા અન્નપૂર્ણા રથ શરૂ કરવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં બાંધકામ શ્રમિકો કલ્યાણ બોર્ડ દ્વારા હાલમાં 290થી વધારે અન્નપૂર્ણા રથ મારફતે રોજના 35,000ની આસપાસ ઈ નિર્માણ કાર્ડ ધરાવતા શ્રમિકોને 5 રૂપિયામાં ભોજન મળે છે. વિધાનસભા 16મી ફેબ્રુઆરીએ નાણામંત્રી દ્વારા રજૂ થનારા વર્ષ 2026-27ના બજેટમાં તેની સત્તાવાર જાહેરાત થશે. ટોચના અધિકારીએ કહ્યું કે આ યોજના અંગે હાલમાં કેટલા અન્નપૂર્ણા રથ શરૂ કરવા અને તેના બજેટને લઈને નિર્ણય થયો નથી. સંભવત તેના માટે 1 મે 2026ના વિશ્વ મજૂર દિવસથી યોજનાનો આરંભ કરવાનો લક્ષ્યાંક જોવા મળી રહ્યો છે. વ્યવસાયને આધારે અસંગઠિત ક્ષેત્રના કામદારોનું જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે તેમાં બાંધકામ ક્ષેત્રે કામ કરતા કડિયાકામ, મજૂરી, સુથારીકામ, પ્લમ્બિંગ, પેન્ટિંગ સહિતના કામદારોને હાલ ઈ નિર્માણ કાર્ડને આધારે શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ ભોજન મળે છે.
બીજું, કૃષિ સંલગ્ન ક્ષેત્ર, ખેતમજૂરો, પશુપાલકો અને માછીમારો. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં આ વર્ગ સૌથી મોટો છે, જે રહેઠાણ નજીક હોવાથી પોતાની મેળે ભોજન લે છે. ત્રીજું, છૂટક સેવા, સ્વરોજગાર, શાકભાજી વેચનારાથી લઈને તમામ પ્રકારના ફેરિયા, રિક્ષા, ટેક્સીના ડ્રાઈવર, ફ્લોરિંગ મજૂરો, ઘરોમાં સાફ સફાઈ અને રસોઈનું કામ કરનારાઓ. તેમજ ચોથું, ગીગ અને platform workers, online delivery boys, શહેરી સેવાઓમાં ટેકનોલોજી બેઝ સર્વિસ જેવી કે ટેક્સ એપ સાથે જોડાયેલો નવો વર્ગ ખૂબ ઝડપથી ઉભરી રહ્યો છે. તો ટૂંકમાં, અસંગઠિત ક્ષેત્રના 1.60 કરોડ શ્રમિકો માટે ગુજરાત સરકાર અન્નપૂર્ણાને વ્યાપક કરશે. ઔદ્યોગિક ક્ષેત્રે ભરચક બજારોમાં રૂપિયા 5થી લઈ રૂપિયા 15ની મર્યાદામાં ભરપેટ ભાણું પીરસાશે. કેરળ પછી હવે ગુજરાતમાં ફૂડ ફોર ઓલ માટે 1 મે વિશ્વ મજૂર દિવસથી આરંભની શક્યતાઓ જોવા મળી રહી છે. ધન્યવાદ.